જૂનાગઢ ડુંગરપુર પાસે સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો. ડુંગરપુર ગામે વરસાદી પાણી ઘરોમાં પાણી ઘૂસતા સ્થાનિક લોકોએ રોડ કર્યો ચક્કાજામ. વાહનોની લાંબી કતારો જોવા મળી. પાણી ઘરોમાં ઘૂસી જતા હાલાકી જોવા મળી. અવારનવાર તંત્રને અનેક રજૂઆતો કરી હોવા છતાં પણ ધ્યાન આપવામાં નથી આવ્યું, ત્યારે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પોલીસે સમજાવટ બાદ રસ્તો ખુલ્લો કર્યો હતો.
હું હરિભાઈ પરમાર, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત જુનાગઢ. આજરોજ ડુંગરપુર મુકામે 1996થી જે 100 ચોરસ વાર પ્લોટ મળેલા છે અને સરકારશ્રી દ્વારા એમાં આવાસ યોજનાથી કામ થયેલું છે, નવું ગામતળ નિમેલું છે અને એની અંદર પાણી દર વર્ષે પાણી ભરાય છે. 4-5 વર્ષે હેવી રેઇન થતા અમે ગામ લોકોએ સ્વયંભૂ મોટરો મૂકી અને પાણી કાઢી લીધેલા અને છેલ્લા 3 વર્ષથી આ વહીવટી તંત્રને, સ્ટેટ હાઈવે ઓથોરિટીને અને દરેકે દરેક અધિકારીઓને રજૂઆતો, ગ્રામ પંચાયત અરજદારો કરવા છતાં પણ આ તંત્રએ કોઈ કામ ન કરતા અત્યારે 200 ઘરની અંદર પાણી ઘૂસી ગયું છે. રહેવાની ઘર વખરી અને ખાવા પીવાના દાણા પાણી બધું પલળી ગયું છે. બાળકોને લઈને અમારે હિજરત કરવી પડી છે અને ન છૂટકે આ વાતનો નિકાલ ન થતા અને સ્ટેટ હાઈવે ઓથોરિટીના ઇજનેરો દ્વારા કે એના સુપરવાઇઝર દ્વારા અમને કોઈ પોઝિટિવ કોઈ વસ્તુ ન આપતા અંતે આક્રોશ કરી અને ગામ લોકો હાઈવે ઉપર બેસી ગયા અને 1 કલાકને અંતે આ નિર્ભર તંત્રના આગેવાન અધિકારીઓ આવી અને અમોને આશ્વાસન આપે છે કે સાંજ સુધીમાં અમે તમારા પાણીનો નિકાલ કરી દેશું. જોઈએ હવે શું થાય છે.
હું નવ ડુંગરપુર જિલ્લા પંચાયત સદસ્ય દિનેશભાઈ મહેતર. આજરોજ ડુંગરપુર ગામ મારી જિલ્લા પંચાયત સીટ નીચે આવતું હતું. છેલ્લા એક વર્ષ દિવસ થયા મારા લેટર ઉપર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રવજીભાઈ હોય કે તાલુકા પંચાયતના સદસ્ય શ્રી હરિભાઈ પરમાર હોય, અમે ત્રણેયના લેટર પેડ ઉપર અનેકવાર રજૂઆતો કરેલી. ઘણી જગ્યાએ સ્ટેટ હાઈવે એ પ્રાઇવેટ ગટરો કરેલી છે આ વિસ્તારમાં. હું તમને નામ જો કહું કે બગડું ગામે ભાલાળા એગ્રો છે, એ વ્યક્તિગત લાભ આપવા માટે પણ સ્ટેટ હાઈવેએ ત્યાં ગટર કરેલી છે. અહીંયા કામ નથી કરતા શું કામે? અહીંથી એને કંઈ ઓલું છે નહીં. ગરીબ માણસોને હેરાન કરવા સિવાય સ્ટેટ હાઈવેના પદાધિકારીઓને કંઈ કામ નથી. અને ખાસ કરી અને તેના એસઓ આબેતા મેડમ અનેકવાર રજૂઆત કરવા છતાં આ નિકાલ નથી થયો. એના કારણે આજ પબ્લિક જે હેરાન થઈ છે એના સર્વ દોષી હોય તો સ્ટેટ હાઈવેના અધિકારીઓ છે. અને અહીંયા 200 લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયું છે, અનાજ એના પલળી ગયા છે, એ બધી વસ્તુના જવાબદાર. અને હું તમને એક વિનંતી કરું છું કે તમે 200 ઘરની મુલાકાત લેજો.
વિષય કેટલો ગંભીર છે. છેલ્લા એક વર્ષ દિવસથી આ રજૂઆત કરતા હતા અમે, પણ રજૂઆત ધ્યાને ન લીધી અને ગરીબ માણસોનું આ લોકોની બેદરકારીને કારણે જે અહિત થયું છે તેના જવાબદાર એ લોકો છે. કોઈ પણ વ્યક્તિ એને છોડે પણ આ બેદરકાર લોકોને ઈશ્વર નહીં છોડે, નહીં છોડે અને નહીં છોડે.
આજે શું કર્યું હતું? આજે શું કર્યું હતું?
આજે અમે રસ્તો બંધ કરી, આજે એણે અમને ખાતરી આપી કે આજ સાંજ સુધીમાં અમે કામ કરી આપશું. છેલ્લા એક વર્ષ દિવસથી અમે એને રજૂઆત કરતા હતા કે ભાઈ આનું નિકાલ કરો. ગયા વર્ષે પણ આ પરિસ્થિતિ હતી અને થાય અને એનું પુલ ન બનાવવું પડે એના કારણે પુલમાં તિરાડ પડી એટલે એણે પુલ બૂરી દીધું છે. એની બેદરકારી, પુલની પણ તમે મુલાકાત લેજો.
સાહેબ, જે પાણીનું ઇનપુટ હતું તે જે પુલ બનાવવામાં બંધ કરી દેવામાં આવ્યું છે તેવો લોકોનો આક્ષેપ છે.
એ રજૂઆત અમને સવારે મળી હતી. એમાં આરએનબી પંચાયતના એક્સિયન અને અમારા મામલતદારશ્રી, ટીડીઓશ્રીને પણ મોકલ્યા હતા અને ત્યાં જેસીબી પણ અત્યારે કામગીરી ચાલુ છે. અને જે બ્રિજ હતો એના નીચેથી પાણી નીકળવા માટેની નિકાલની વ્યવસ્થામાં because of જે હેવી રેન આવ્યો એમાં કચરો વગેરે ફસાયો હતો, એ પાણી નહોતું નીકળ્યું, એ પણ અત્યારે દૂર કરી અને પાણી અત્યારે નિકાલની વ્યવસ્થા ચાલુ છે.